વાઇસ પ્રેસિડેન્ટ નથી હાજર, દીપકભાઈ લાખાણી, સેક્રેટરી હિમાંશુભાઈ શાહ, ટ્રેઝરર શ્યામ રાયચુરા, કરણ શાહ જોઈન્ટ સેક્રેટરી અને એસપીએલ જે સૌરાષ્ટ્ર પ્રો T20 લીગ છે એના ચેરમેન છે જયવીર શાહ. અમે બધા ભેગા થયા છીએ આજે ખાસ મોટું એનાઉન્સમેન્ટ કરવા માટે કે આપણે જે આટલું સરસ સક્સેસ ગયું હતું લાસ્ટ 2 વર્ષથી, લાસ્ટ યર નહોતું થયું, એની માટે અમે આજે પહેલી વાર આપણે સૌરાષ્ટ્ર પ્રો T20 લીગ કરીએ છીએ. અને હું પહેલાં તો thank you કહીશ નિરંજનભાઈ શાહને કે જે આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આટલું સરસ જે રાજકોટ માટે એને ઊભું કરેલું છે ને જે બેનિફિટ એનો ક્રિકેટરને મળી રહ્યો છે, એ ગમે તેટલું તમે એને કહો કે થેન્કફુલ કહો તો એ ઓછું પડે એમ છે. પણ આ જ છે કે જે રીતના હવે ક્રિકેટ આપણે સૌરાષ્ટ્રનું ઊંચું લઈ આવવું છે, એ જ રીતના અમે લોકોએ નક્કી કર્યું છે કે આપણે એક આવી રીતના હવે પહેલાં કરતાં એ મોટી ટુર્નામેન્ટ કરશું અને વધારે છોકરાઓ ઇન્વોલ્વ થાય અને સારી રીતના આપણે એ લોકોને એક્સપોઝર દઈ, જે વર્લ્ડ ક્રિકેટ અને વર્લ્ડ લોકોને ખબર પડે કે સૌરાષ્ટ્રના ક્રિકેટર કેટલા સરસ અને કેટલું ટેલેન્ટ છે સૌરાષ્ટ્ર પાસે. એટલે આજે ખાસ એનાઉન્સમેન્ટ છે કે આપણે આજે પ્રો T20 આપણે કરીએ છીએ. એ એનાઉન્સમેન્ટ પહેલાં હું એક તમને ક્લિપ દેખાડીશ, પછી હું આગળ વધીશ, પ્લીઝ. એક અરીવા સ્પોર્ટ્સ કરીને એક્સક્લુઝિવ એને અપોઇન્ટમેન્ટ દી છે આ સૌરાષ્ટ્ર પ્રો T20 લીગ માટેની, જે અમારું બધુંય આ જે રીતના જે બધી ટીમ ફ્રેન્ચાઇઝી છે, જે એનું બધું એનું જે કામ કરી છે, આપણે બધું એક્સક્લુઝિવ એને મેનેજમેન્ટનું એને દીધેલું છે અરેવા સ્પોર્ટ્સને. એટલે એ લોકોને અમે દીધું છે અને બધાએ અમે અગ્રી થયા છે કે એ લોકો વધારે બેટર અને એ લોકો ઘણી બધી લીગ કરે છે. એનું તમને ડિટેલ જયવીરભાઈ હમણાં દેશે. અને આપણે પાંચ ટીમ જેમ હતું એમ જ, અને કાલે ડ્રાફ્ટ છે, આપણે પ્લેયર્સનો ડ્રાફ્ટ છે કાલે, જેનાથી બધી ટીમને બધી સિલેક્ટ થશે એટલે તમને વધારે ખબર પડશે. અને આપણે આ વર્ષે બહુ જ સરસ મજાનું ઓપનિંગ સેરેમની કરવાના છીએ, જે તમને થોડીક થોડીક દિવસોએ ખબર પડશે. એટલે હું કહું છું કે થોડુંક એલોબરેટ માટે જયવીરભાઈ શાહ, chairman of pro T20 લીગનું થોડુંક કે.
ભાઈએ જેમ કીધું કે આપણે અરીવા સ્પોર્ટ્સને મેનેજમેન્ટ આપ્યું છે and with their help we have confirm, આપણે કન્ફર્મ કરી છે પાંચ ટીમ, જે પહેલાં પાંચ જ ટીમ હતી અને જે આપણા સૌરાષ્ટ્રના નામ છે એની સાથે જ જોડાયેલી છે. નામ છે અનમોલ કિંગ્સ હાલાર, ફ્રેન્ચાઇઝીના નામ અનમોલ કિંગ્સ હાલાર, આર્યન સોરઠ લાયન્સ, ડીટા ગોહિલવાડ ટાઇટન્સ, ઝાલાવાડ સ્ટ્રાઇકર્સ અને જેએમડી કચ્છ રાઇડર્સ.
ટોટલ આ લોકો પાંચ ટીમ હશે, એ લોકો લીગ ફોર્મેટમાં બધા બે મેચ રમશે અને then top two will.
એટલે Last year ચાર.
Last time ખાલી એક એક લીગ મેચ હતો, આ વખતે આપણે ડબલ કર્યા છે, એટલે each team will play eight matches અને top two will play the final directly. એટલે ટોટલ આપણે જે 10થી 12 મેચ થતા એના બદલે 21 મેચ આ વર્ષે થશે.
એટલે જેનથી વધારે પરફોર્મન્સનો પ્લેયરને ચાન્સ મળશે અને એ જ સારામાં સારી વાત છે. અને બધાય આપણે જેમ આઈપીએલમાં ટીમ છે એટલું જ સરસ બધું મેનેજમેન્ટ થવાનું છે, એટલે ખાસ આપણે લોકો એ જ ઈચ્છીએ છીએ કે સરસ મજાનું બધું મોટું થાય અને આપણા ક્રિકેટર અહીંથી જ આ લીગમાંથી ઇન્ડિયન ટીમ અને આઈપીએલમાં વધારે સિલેક્ટ થાય. અમારો ધ્યેય એ જ છે વધારે ને વધારે, એટલે અમે એ આશા કરીએ છીએ. બરાબર છે.
હિમાંશુ,
અને
ડેટ?
ડેટ્સ મેં કહી દીધું કે 7 જૂનથી 20 જૂન સુધીમાં એ ટુર્નામેન્ટ આખી રમાવાની છે.
28.
ધીરુભાઈ, આપણે પબ્લિક વધુ ને વધુ આવે. દર વખતે આપણે સિઝન કરતા હોય છે, પબ્લિક આવે છે, પણ આ વધુ આવે એના માટે કોઈ પ્લાનિંગ ખાસ?
આપણે મને એવું છે કે થોડોક વેકેશનનો સમય છે, એટલે એમાંય ઘણા બધા સ્કૂલ, ઘણા બધા છોકરાઓ જોવા આવશે કે એ લોકોને ઇન્સ્પાયર થશે. આપણે એ જ કરીએ છીએ કે કેમ સારું વધારે આપણે લોકોમાં પહોંચાડશું, માર્કેટિંગ કેમ સારું કરશું, કઈ રીતના આપણે સ્કૂલને ઇન્વાઇટ કરશું, એ પણ અમે બધું જોઈ બધા યારે અમે બેસશું અમારી કમિટી અને એ લોકોની માર્કેટિંગ કમિટી સાથે અને બધું આ બધું drone show, fireworks, laser show, ઘણું બધું છે એમ વિથ એન્ટરટેનમેન્ટ.
Drone show, fireworks, બધું entertainment, fireworks, entertainment, જેના લીધે અપર ક્રિકેટ સાથે એન્ટરટેનમેન્ટ.
એમાં આફ્ટરનૂન મેચ અને ડે નાઇટ બે છે, તો જ આપણે આટલા દિવસના ટુર્નામેન્ટ પતાવી શકીએ છીએ. અને કેમ પણ આપણે તો આ વહેલી કરવાના હતા, પણ because of IPL shift થયું જે 3 તારીખે થયું, એના કારણે આપણને થોડુંક લેટ જવું પડ્યું, નહીંતર થોડુંક વહેલું કરવાના હતા, જેનાથી આપણે જે વેધર અને જે વેધર આપણા હાથમાં નથી. પણ અમે ટ્રાય કરશું કે છોકરાઓને સારામાં સારું પ્લેટફોર્મ મળે અને જેનાથી પોતાની ટેલેન્ટ સારામાં સારી દેખાડે સૌરાષ્ટ્રની આખા દુનિયામાં અને ઇન્ડિયામાં ખાસ. અને લાઈવ થશે જીઓ હોટસ્ટાર ઉપર.
જયદીપભાઈ, કયા ખેલાડીઓ નામાંકિત જેમાં આમાં ભાગ લેશે?
આપણે સૌરાષ્ટ્રના બધાય નામાંકિત પ્લેયર એટલે જયદેવ ઉનાડકર હશે, શેલ્ડન જેક્સન હશે, મારા ખ્યાલથી રવિન્દ્ર તો અવેલેબલ નહીં હોય, એ તો ઇન્ડિયા માટે રમે છે. આપણા માટે બહુ પ્રાઉડ છે કે આ વખતે એ ઓલરાઉન્ડર વર્લ્ડનો આટલો લાંબા ટાઈમ સુધી રેકોર્ડ કર્યો છે, એ સૌરાષ્ટ્ર માટે સૌથી મોટી ગર્વની વાત છે. એટલે એ તો ઇન્ડિયા માટે ડ્યુટી છે. અને ચેતેશ્વરે કદાચ અમને અત્યારે ના પાડી છે કે he has his own reasons for it, એટલે અમે નથી કરતા. પણ મારા ખ્યાલથી એ જ આપણા નવી ટેલેન્ટ બહાર આવે એની માટે જ અમે આ કરીએ છીએ, જેનાથી આટલું સરસ લીગ, આટલા જે લોકો બધા ઇન્વેસ્ટ કરે છે એને પણ સારું મળે અને આપણા છોકરાઓને ફાયદો મળે. એ જ આની એક આપણી મેઇન ઓલી છે.
જયદીપભાઈ, પ્રો શું કામ લખવામાં આવ્યું? ભાઈ, માત્ર મેચીસ વધારે છે એના માટે છે કે કોઈ નવું આકર્ષણ છે? શું આકર્ષણ એ વિશે કહો.
એટલે આ જે કંપની છે એ લોકો બીજી એ લીગ કરે છે. એ લોકોને જેટલી એ લોકો લીગ કરે છે, they have named it Pro T20 League. એટલે that is why we have agreed to it, કે એમાં સૌરાષ્ટ્ર ક્રિકેટને કોઈ આપત્તિ નહોતી. અને બીજું, they are doing also Bengal Pro T20 League, જે એ લોકોએ લાસ્ટ સિઝન કરી હતી અને આ વર્ષે એ લોકો આપણી સાથે જોડાયેલા છે. અને એ લોકો ત્રીજી એક વિદર્ભ કરે છે, જેનું નામ વિદર્ભ પ્રો T20 league.
એટલે એની કંપનીમાં એ લોકો આવી રીતના જે બધા એની ટીમ બધું હેન્ડલ કરે છે એને પ્રો એ લોકો કહેવા માંગે છે.
એ લોકો બ્રાન્ડ બનાવવા માંગે છે.
પછી આ વખતે પ્રાઇઝ મની કઈ રીતે હશે, કે જે દર વખતે, ગયા વખતે હતી એ રીતે જ કે એમાં કઈ એનું?
ઈ પ્રાઇઝ મની હવે અમે લોકો ડિસાઈડ કરશું બેસીને. એ થોડુંક ડિસિઝન અમારા નાના મોટા બાકી છે, પણ એ તો બહુ ઇમ્પોર્ટન્ટ નથી. મારા ખ્યાલથી ક્રિકેટ ઇમ્પોર્ટન્ટ છે. બધાને જે પણ સારું સારું બધાને બધાની ફી મળવાની જ છે. પણ જે રીતના મારા ખ્યાલથી આ વખતે તો 8 મેચ છે, એટલે કદાચ વધારે મળે. એટલે જ અમે એ ટ્રાય કરીએ છીએ કે છોકરાઓને આના બેનિફિટ, થોડોક લાભ એ મળશે અને છોકરાઓનું એનું એક્સપોઝર. મેઇન અમારું ગાઈડન્સ તો ક્રિકેટ ઉપર જ છે. મેચ વિનિંગ તો પ્રાઇઝ મની તો હશે જ, સારી જ હશે. કાલે છે ડ્રાફ્ટ, સયાજીમાં છે, સવારના 11 વાગે અને પછી ગો ઓન.
ડ્રાફ્ટ.
અને ડ્રાફ્ટ સિસ્ટમ છે, આપણે ઓક્શન સિસ્ટમ નથી રાખતા કે તો જ સરસ બેલેન્સ સાઈડ બધાયની રહે.
ઓપ્શન.
ખાસ ઈ મેઇન છે અમારું.
બીજું, આ વખતે અંડર 16, અંડર 19માં ઘણા બધા ટેલેન્ટેડ ખેલાડીઓ આવ્યા, તેમાંથી ઘણા બધા જાય પણ છે, એવા વિકેટકીપર પણ છે.
હા,
એવા ખેલાડીઓને કેટલો મોકો મળવાનો છે આમાં? એના માટે કેવો મોકો?
મારા ખ્યાલથી હજી 19માં T20 BCCI introduce નથી કર્યું, એટલે અમે એમ વિચાર કરશું કે અમે શું કરીએ કે કોઈ પણ બહુ સારી ટેલેન્ટ, જેમ એક 14નો પ્લેયર આઈપીએલ રમી ગયો, એવું કોઈ એક્સક્લુઝિવ હશે તો અમે લોકો એની ટેલેન્ટ નક્કી કરીને એને ઇન્વોલ્વ કરશું. પણ અત્યાર સુધી અમે 19, અંડર 19ના જે ઇન્ડિયા રમેલા હોય કે એવાને જ અમે કરીએ છીએ, નહીંતર અંડર 19 કે 16ના અમે T20 રમવા નથી દેતા, એન્કરેજ નથી કરતા કે ભાઈ બીસીસીઆઈમાં નથી અને એને કોઈ પોઈન્ટે નથી.
એન્કરેજ.
અને આ ગેમ કેવી છે કે વધારે સારી કોમ્પિટિટિવ છે, જેનાથી આનાથી જે આપણે તમે જુઓ તો છેલ્લા 4 વર્ષની અંદર T20માં આપણે રણજી સાઈડમાં દર વર્ષે ક્વોલિફાય થયા છે નોકઆઉટમાં અને સેમીફાઇનલ ને ફાઇનલ સુધી પહોંચી ગયા છે. એટલે આનો જ બેનિફિટ આપણને ઘણી જગ્યાએ મળે છે, આપણે જે ડોમેસ્ટિક સિઝન બીસીસીઆઈ થાય છે. એટલે જ આપણે કહીએ છીએ કે આ ટેલેન્ટ વધારે ને વધારે સારું આજે એક્સપોઝર મળશે એને, કે કોઈ પણ ટાઈમે આઈપીએલ એ રમવા જાય તો એને જરીકે પ્રેશર ને એવું લાગે નહીં કે ભાઈ આપણે આ દેશું સરસ મજાનું. અને કાશ તમે બધા આટલા બધા સારા અમને સપોર્ટ કરશો કે છોકરાઓને વધારે ને વધારે તમે લાઇમલાઇટમાં લઈ આવશો, એ અમારી આશા છે કે આપણે બધા ભેગા થઈને સૌરાષ્ટ્રના ક્રિકેટરને વધારે પોપ્યુલર કરીએ.